શબ્દોના સાધક થઈને ફરો છો, તમે તો હમણાંથી કવિ થઈ.
થોડુંક મોટેથી, થોડુંક મોટેથી.
અવાજ નથી આવતો.
આ પંખાના એમાં અવાજ દબાઈ જાય એટલે.
કે શબ્દોના સાધક થઈને ફરો છો, તમે તો હમણાંથી કવિ થઈ ફરો છો. ખબર તો નથી કંઈ શું શું કહો છો, કે ખબર તો નથી કંઈ શું શું કહો છો, અમથા તમે તો ભ્રમણે ભમો છો, કે અમથા તમે તો ભ્રમણે ભમો છો.
વાહ, બહુ સરસ.
કે શબ્દો છે ઈશ્વરનું નોખું સ્વરૂપ, શબ્દો છે ઈશ્વરનું નોખું સ્વરૂપ, કહો ને તમે તેને ક્યાંથી અડો છો, કે કહો ને તમે તેને ક્યાંથી અડો છો.
વાહ વાહ.
કે વાળો પલાઠીને બાંધો ને ચોટી, કે વાળો પલાઠીને બાંધો ને ચોટી, કે શબ્દોની આજે અંજલિ ભરો તો, કે આ શબ્દોની આજે અંજલિ ભરો તો, હજુ તો છે પાસેરામાં પહેલી જ પૂણી, હજુ તો છે પાસેરામાં જ પહેલી જ પૂણી, અમથા ધખારા આ સેના કરો છો, કે અમસ્તા ધખારા આ સેના કરો છો.
બાંધો હા હા, અંજલિ ભરો તો. હા, ક્યા બાત હૈ. તારા આ સેના કરો છો.
કહે છે જસુ વાત સોળ આના જ સાચી, કે કહે છે જસુ વાત સોળ આના જ સાચી, કવિતલય વગર પાંખે ગગનમાં ફરો છો, કવિતલય વગર પાંખે ગગનમાં ફરો છો. હવે ગીત છે મારું ઈશ્વર ગરબો. કે વાયરાને વાચાઓ ફૂટી રે બાઈ ઓલા વાયરાને વાચાઓ ફૂટી, કે વાયરાને વાચાઓ ફૂટી રે બાઈ ઓલા વાયરાને વાચાઓ ફૂટી, કે ભોમાંથી રંગોની પિચકારી છૂટી રે બાઈ ઓલા વાયરાને વાચાઓ ફૂટી, કે ભમરાની ગુંજમાં અને કોયલની કૂકમાં ઓચિંતી આનંદની છોડ એક છૂટી રે બાઈ ઓલા વાયરાને વાચાઓ ફૂટી, કે અલ્લડ એક છોકરીની ગુલાબી ઓઢણીને વગડાના ડોલરીએ રોકી રે બાઈ ઓલા વાયરાને વાચાઓ, કે અલ્લડ એક છોકરીની ગુલાબી ઓઢણીને વગડાના ડોલરીએ રોકી રે બાઈ ઓલા વાયરાને વાચાઓ, કે ખાખરાના ફૂલમાં ને ગુલ ગુલમોરી પાનમાં ખુશ્બુની થઈ લૂંટા લૂંટી રે બાઈ ઓલા વાયરાને વાચાઓ ફૂટી, કે આતમ ઓ વારે ને ભીતર ભીનાસે કામણથી કળીઓ ગઈ ફૂટી રે બાઈ ઓલા વાયરાને વાચાઓ, કે વનરાની વાટમાં ને ગેલાના ઘાટમાં માધવ ખીલ્યો છે મન મૂકી રે બાઈ ઓલા વાયરાને.
વાહ વાહ, બંને રચનાઓ બહુ સરસ, બહુ સરસ.